નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. સાળંગપુર ત્રણ રસ્તા પર આખલાની લડાઈ, બરવાળા અમદાવાદ હાઈવે પર વાહન ચાલકો અને રાહદારીઓમાં ભય. સાળંગપુર ત્રણ રસ્તા ટી પોઈન્ટ પર આજે બે આખલાઓ વચ્ચે જોરદાર લડાઈ થઈ. બરવાળા અમદાવાદ હાઈવેની વચ્ચોવચ્ચ બે આખલાઓ એકબીજા સાથે બાખડી પડ્યા. આ ઘટનાથી આસપાસથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓમાં ભયનો માહોલ સર્જાયો. જાહેર હાઈવે પર આખલાઓનું મુક્તપણે વિચરણ ચિંતાજનક બાબત છે. આ ઘટના સ્થાનિક વહીવટીતંત્ર માટે મોટો પડકાર બની છે. સ્થાનિક લોકોએ રાહદારીઓની સુરક્ષા માટે યોગ્ય પગલાં લેવાની માંગ કરી છે. આખલાઓના નિયંત્રણ માટે તાત્કાલિક પગલાં લેવાની જરૂરિયાત ઊભી થઈ છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.